રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. હમણાં આપણે એક બે દી બ્લોગ બનાવ્યા નતા, કારણ કે પાવાની ભીડ હતી, એક દવા છાંટવાની ભીડ હતી, એટલે હાંજ થાય ને તો થાકી જાય, પછી વ્લોગ એડિટ કરવાની હું હોય નહીં, હુઈ જાય હમી હાંજમાં. આજ જરાક નિરાશ જેવું છે એટલે મેં હાલો વ્લોગ બનાવી નાખીને પહેલાં કામ આપણું પહેલાં, વ્લોગ પછી. એવું છે. મહત્વનું આપણે ખેતી કામ છે. આપણે વાડીમાં પાણી ચાલુ કર્યું હતું, અમે છેલ્લે વ્લોગમાં જોયું હે, એ પરમદી પી ગયું હે, પરમદી, હા પરમદી પી ગયું હે. અને હવે આપણે ઓલા વરલાવાળી ભાગવારી વાડીમાં ચાલુ કર્યું કાલનું. વચમાં આપણે ધોકે દવા છાંટવા ગયા હતા. બીજે દિવસ કાલે આપણે એ વરલાવાળામાં દવા છાંટી, પછી પાણી ચાલુ કર્યું, કારણ કે પોપટી બહુ આવી ગઈ. હવે પાણી પાવું એટલે વધારે પોપટી આવી, એટલે મેં દવા છાંટીને પાઈને તો ઉપાધિ નમરે. અને ધોખે હવે એક બે દી પાણી ચાલુ કરવું, મોટા બાબા પાણી વારે ને ધોખે એને પી જાય, પછી આપણે ચાલુ કરવું તો ત્યાં ઘડીકમાં પાણી ખૂટે નહીં વારવાનું, ઉલારે હોય એટલે. એટલે ન્યાય દવા મારી દીધી પોપટી ઈર ને રાડાની, પાછી ઉપાધિ નમરે દસ પંદર દી સુધી. અને અહીંયા આપણે દવા નથી મારી, ખાલી જીરો બાવન ચોત્રીસ છાંટીને પાણી પાઈ ગયા હતા. હવે એક બે દીમાં મોટરસાઇકલ હાલે એવું થઈ જાય ને, એટલે અહીંયા કોક કોક પોપટી છે, ઝીણી ઈર છે ને રાડાની માર દઈ. જો માંડવી કંઈક આમ આ મસ્ત મજાની આમ ટૂંકમાં કડક થઈ ગઈ, પાણી જડી ગયું ને એટલે. તો બાપુ આ ભાગવારી વાળી વારે છે, સા લઈને જવાનું છે. અને આજે લાડવા છે, હમણાં થોડાક દી પેલા કહેતો હતો ને, હમણાં હા છે ને લાડવા જોયા રાખે. આજે આપણે અહીં બાજુમાં જ છે અર્જનભાઈને, એટલે અગિયાર વાગે નહીં જવું જોઈએ, લાડવા ખાવું. અને તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજી આ માંડવીને લગભગ બે પાણી જોહે, જો વરસાદ નહીં આવે ને તો એવું લાગે. આ જોયું તો ફૂલડા ઉઘડી પડ્યા, પાણી જડ્યું હતી. હજી આમાં ફૂલડા ઉઘડે, બોલો અઠ્યાસી દિવસની થઈ ગઈ. હવે આ ફૂલડા ઉઘડી હુયા બેહે કે ના બેહે કોમેન્ટમાં જણાવીને કહીજો. હવે તો ક્યાં ફૂલડા ઉઘડે સોટી ઉપર. આ હુયો તો ના જ પૂગે. આ કદાચ બેહવો હોય તો બેહે, કારણ કે હજી આપણે મહિનો દી ઊભી માંડવી.
અને આમ હામદભાઈ ને રાજસીભાઈને હાલે પાણી, બાકી બધાને વારે લીધા, કારણ કે હામદભાઈ મોડું ચાલુ કર્યું તો જો દેખાય. બન્યા રહેજો તો વિડીયોમાં. આવી ગયા આપણે ભાગવારી વાડીમાં. આમાં રાતે જો બાપુ ઉની કર પાતા હતા, ઓલો ખોસો છે ને એની કર. પછી અટાણે આ બધું અહીંથી હલાડ્યું, અહીંથી હમણાં સૂટ જવા દેવાની દોઢ બે કલાક સુધી. આ ટીસી પાસે લગભગ પૂગી જાય લાઈટ રીએ ને તો તો હેલું પડે પાવું, તો લાઈટ રીએ તો થાય. અને વાડીમાં તો આપણે દિવસની જ વાત કરે, રાતથી સાડા બાર પછી લાઈટ સારા રીએ ત્યાં સુધી ઝપકા ચાલુ જોઈએ, એટલે પછી ના મેળ આવે. સુઈ જતા, સવારે વળી ઉઠીને વાર્તા. જો હવે પાણી ક્યાં પી ગયું? ખુરશી પૂગી ગયો હે, સવારનું હાલે. જોઈ આવો જી. સેટ ઓલે હેઠે આપણે પીસું મૂક્યું હે, પાણી એમ ક્યાં પૂગ્યું? હજી તો આમ વયા જાય દેવીભાઈ, ક્યાં પૂગી ગયા ગૌતાઈ, કારણ કે પણું ઢાળવાનું છે ને આ ને ખારાવાળી એ પાવાની મજા જ કંઈક અલગ આવે. એક થોડોક આ ખૂણો અઘરો રહીએ, કારણ કે ઢાળવાળું છે, ઊભું આયરું લઈને ભાગી જાય, સીધું ગરેડા મુની નીકળે. આ ખૂણો અઘરો અને જરાક ઓલો ખોસો અઘરો. બાકી આ પાંહરે પટે તો એવી મજા આવે પાવાની કે જે આમાં હોલવાળો કટકો હોય ને તો ટકે પાણી જવા દે ને તો હાલે, તો તો પછી માંડવીને વધી જાય. ફરે આ ઓલે હેઠે આ હેઠે પુગાડ્યું, પૂગી જાય ધીરે ધીરે હવે કલાક અડધી કલાક. ઓલા પાડામાં પાણી એની રીતના પીતા રાખીએ. અને ખારાવાળી પાછું જે કોઈ નદવાનું હાલે છે. શું છે
એવું નહીં.
પોપટી ને તો એમ અહીંયા પાણી આવી ને મોર મારી જાય ફુવારો બીજું. હું પોપટી તો આવી ઠાર આવે ને
ખડમાં હોય આવી જાય.
હજુ પાન મીંડા ઓલા કોકડા થવા, હવે પાણી પાઈને પછી મોટરસાયકલ હાલે ને પાન સૂકી જાય હાવ, પછી ડેડવો ભરાય નહીં ને.
હોય જાય.
પાણી લાગી ગયું, પાન હેઠે લાલ થઈ ગયા ના
ઘેરું ઘેરું
ગેરું ટીકા ઝાપટો ખાય. હવે આમાં નેદવાનું હાલે, કોક કોક ખોટું રહી ગયું હોય ને એ નેદી લઈ.
ઘેરું જોવા તો જાય.
હા, પછી પાણી આવી જાય તો ઉપાધિ નમરે. અહીં થોડીક વધારે સુકાય, ઊંચો ખૂણો હોય ને. બાકી બધા હમણાં આપણે માંડ વખેડ્યું એટલે જવાનું વીસેક મિનિટ આવેલી આપણે મોટર, તો લાઇટ વહી ગઈ. હમણાં વિડીયો એટલે જ બનાવતો, આમ જ થાય, લાઇટ આવી ને લાઇટ વહી ગઈ, પછી તમને કંટાળો આવે, કાં લાઇટ આવી ને લાઇટ વહી ગઈ ને એટલે રે ને એટલે પીધું. એટલે ઓલા કટકા કાઢી નાખ્યા. અહીંયા પાછી આપણે જો હોલવાળો કટકો ચડાવી દીધો હે પાછો. હવે આમાં નથી વારું, હવે પાછું બીજું ટૂંકમાં લઈ લઉં. એકમાં એક પાણી જાય ને વધી જાય પછી એકને એક જગ્યાએ સવારનું તો જાય. અને આ જો કાલ દવા છાંટી, દેખાય પાન ધોરકાવી મૂક્યા. કઈ દવા છાંટી હોય કોમેન્ટમાં જણાવી દેજો, કેટલાકને ખબર પડે. જો એ ને પાન ધોરા થઈ ગયા, જ્યાં ગાડી ઉપર ઊભી રહી હોય ને મળી હોય ને ત્યાં. વાહ, આપણે કટકો બદલાવીને આવી ગયા. એમ ઘડીક વાર રહી વરલા સાયન, જો લાઇટ આવે ને બે કટકા કાઢી. અહીંયા આવ્યો ને તો આગળ જબરો સાપ હતો, ધામણ સાપ, તમે જોયો જાય વિડીયામાં. કારણ કે અહીંયા અઘોસરી હું જો આ જાળવાનું. અને અહીંયા બે ત્રણ આપણું રેણા કે છે ટૂંકમાં, જઈ જોઈ ત્યાં એકાદો દેખાય. એ એવા ઝીંકા નહીં, છ થી સાત ફૂટના જબરા જબરા. આ તો આજ બિનઝેરી હતો ધામણ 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 સાપ. બાકી એક કોબરા છે, બહુ જબરીનો કોબરા હે. એ હું તમને કોઈક દેખાય ત્યાં બતાવે વિડીયામાં. આ એટલો ખૂણો છે ને ડેન્જર છે ટૂંકમાં, અઘોસર વાળો છે ને. અને વર્ષોથી જૂના ઝાડવાનું ટૂંકમાં એનું રહેણાંક જ છે. અહીંયા વાયુના પાણામાં પોલાણને હોય ને એમાં ગમે ત્યાં એનો દર હોય, એટલે અહીંયા આવવામાં જરાક ધ્યાન રાખવું પડે. લાઇટ આવીને વાયુથી અહીંયા પૂગ્યો, નાખે પાછી વહી ગઈ. હવે છે ને આપણે નાખવું તો ફેરવી નાખ્યું, આવે તો ઉપાધિ નથી. બે ત્રણ કલાક બે ત્રણ કલાક રહે જ નહીં લાઇટ આવી તો દિવસની. હવે છે ને અર્જુનભાઈને લાડવા ખાઈ આવી આવી નિરાંતે રૂઢે. દેવસીભાઈ ને જ એને બરકી લઈ. હાલો હવે લાડવા ખાવા, વાર નથી જરાય. ના રે ના, ભલે ના ત્યાં હોય બેહ્યું ને વાતું સાપોડ્યું, કામ તો ખૂટવાનું જ નથી. હા હા,
લાગે રોટલો.
બાકી જો ભે થયો ને તો આ માંડવી પચાસ ટકા થઈ ગઈ હોય.
આ મહિનો વીડિયો કોઈ સોલો કરી નાખ.
હા, આ બધા વૈજ્ઞાનિકો છે.
બે જાય છે. હાલો, બસ બે હારવા જ છે. આપણી જમાનમાં ને આ તાકાત વાળું બહુ થાય ને એટલે માંડવી બહુ વધે.
હા, એમ જ હોય આમાં.
એ તાકાત વાળું થાય પણ આ અહીંયા આ હળી જાય જો અહીંથી આ આ બધા આ ક્યાં આ ક્યાં અહીં અહીં અહીંથી આ ઓલું.
એને જો આ ગોડો હોય ને આ આગલા હજા ખાઈ ગયા કઈ. આપણે રેડવાથી મતલબ છે ને, ભલે ને હળી જાય.
થવા દે ની.
આટલું જ છે આ કેમ? જોકા ડાયરેક્ટ અહીંયા હવે આવશે. આ કદાચ અહીંયા સુધી હોય તો બે બે વેચ છે. આમ આ નાખી ગઈ. આ જોજી.
સાણ હોય તો માથે વાંધે નાખવાની છે.
આજે એટલામાં જ છે આ. આ બાકી બધું રોગું છે.
ક્યાં
હાલો, રૂંઢાના ચાર વાગી ગયા, લાડવા હબાવના ખાઈ આવી ગયા. આપણે પાછા પાણી વારવામાં. લાઇટ બપોરે જ હતી નહીં, બપોર પછી એવી થોડીક વાર રહી હતી. ટૂંકમાં ચાલુ હોય આવક જાવક. અને આપણે એટલું પીધું, વીસ બાવીસ આયરું છે ઓલા હેઠેથી લઈ અને અહીં સુધી એક કટકો બપોરે ફેરવો હતો. પાછી હમણાં લાઇટ આવી છે, એટલે હજી કલાક દોઢ કલાક પછી અહીંયા પાણી પૂગી જાય. એ પછી એક કટકો ફેરવાનું થાય. હવે તા તો લાઇટ એક બે ફેર વહી જાય. લાઇટ વચમાં ઝપકો મારી હતી એની ડબલ ટૂંકમાં ખોટું પાણી જાય પાછું પિત્તળનું. કન્ટિન્યુ રહીએ ને તો પલ્લો કરે, પણ કન્ટિન્યુ રહીએ નહીં. જી પી હવે જવા દે સૂટ મોઢે. પાંચ વાગ્યા હોય લાઇટ વહી ગઈ. અને તમે શું માંડવી બધા જોતા હતા, શું તો કઈ માંડવી હરા આવીએ?
માંડવી લગભગ એની ઓગણચાલીસ છે કે
હા,
એ લગભગ હરા આવી નથી યાર.
અમુક કે હર આવી ઓગણચાલીસ નંબર દિનેશભાઈની, અમુક કે દેહી માંડવી હર આવીએ. બધા જોતા હતા ઉપાડીને.
બગડશે નહીં તો હરા છે.
છેલ્લે જો ભૂંગી નહીં આવે ને તો હરસ તો નહીં આવે. ઘણા બધાને કહેવાનું થયું દેહી માંડવી હર આવી, ભલે અટાણે ડેડવા નથી, હવે થઈ જાય ડેડવા વીસ પચીસ દીમાં. આમાં તો શું છે, ડેડવા થઈ ગયા એટલે દેખાય વધારે.
એમાં એક ઝાડવામાં ના નીકળે, એકમાં ના નીકળે બહુ દેખી.
કે બધા પાસે આંગળી સરખી ના હોય ને, અમુક ઠેકાણે નમી હોય, અમુક ઠેકાણે નબળું હોય. અને આપણે અહીંયા નીંદવાનું હાલે છે બે એમ.
અમુક જગ્યાએ બાપાએ બાપા એવું પડે કે આમાં એકમાં તો કંઈ ના નીકળે.
સાત આઠ જણા હતા વૈજ્ઞાનિકો જબરા જબરા.
હા હા, ખાવાનું વાર હતી તો કંઈક પણ
હા, ટાઈમ તો કાઢવો ને, ટાઈમ કાઢતા હતા, ઉપાડી ઉપાડી ગયા તો બધા ભારી ઉપાડી નાખ્યા બધા ચેક કરી કરીને.
ત્યાં ઉપાડે બીજું.
સાડા સાત થયા છે ને આપણે રૂંઢે ત્રણ વાગે જે મોં મૂક્યું હતું ને પાણીનું, એ અટાણે ટૂંકમાં મોઢું બદલાવ્યું, કારણ કે દિવસની ઝપકા જ મારતી હતી સેઠ. હવે આપણે પાણી પી ગયું અને હવે એક મોં ટૂંકમાં લાંબુ લાંબા સાહમાં છે, પછી તો ટૂંકું ટૂંકું આવી જાય. એટલે દસક વાગ્યા સુધી વારી, પછી જે અહીંયા ટૂંકું ટૂંકું થોડું ઘણું રહી જાય ને એ કાલ સવારે. અને વિડીયો કરી નાખી પૂરો. કેવોક લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.